Deodar police station વિસ્તારમાંથી ગણતરીના જ દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલતી LCB Palanpur Banaskantha police. Banaskantha LCB PSI PL Ahir અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે માણસો તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે બે ઇસમો કિરીટભાઈ પુનાભાઈ ઠાકોર, જયંતિ વીરચંદજી ઠાકોર બંને રાધનપુરવાળાઓના કબજામાંથી કોપરના વાયરનું કુલ 28 કિલોગ્રામ કોપર તાંબાનો વાયર 1 કિલોગ્રામ વાયરની આશરે 700 રૂપિયા લેખે ગણતરી કરીએ તો કુલ વાયર 28 કિલાની 19,600ને મુદ્દામાલ મળી આવેલ છે. જે બાબતે બંને ઈસમોને પૂછપરછ કરતા તેઓ જણાવેલ કે આજથી સાતેક દિવસ પહેલાં દિયોદર રેલવે ફાટકની પુલ બાજુમાં આવેલ ભંગારના વાડામાંથી વાયરના કટા અને બંને જણા ચોરી કરેલ હોવાનું કબૂલાત કરી હતી. બંને ઈસમોની અંગ ઝડતીમાંથી મળેલ મોબાઈલ નંગ કિંમત રૂપિયા 10,500 મળીને કુલ મુદ્દામાલ 30,100ને કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.